Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 13મા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બે માનવમાંથી અબદૂતોને હાંકી કાઢે છે અને તેઓને ભૂંડોમાં ભેળવી દે છે. ઈસુના સમયમાં માનવામાં આવતું હતું કે અબદૂતો ભૂંડોમાં અને પાણીમાં વસે છે. ઈસુ પણ જાણે છે કે કોને વિખૂટા પાડવા અને કોને જોડાયેલા રાખવા, પણ માનવો એ જાણતા નથી. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 28થી 34.
જ્યારે ઈસુ સામે કાંઠે ગદરાનીઓના પ્રદેશમાં પહોંચ્યા ત્યારે બે અબદૂતગ્રસ્ત માણસો કબ્રસ્તાનમાંથી નીકળી તેમની સામે આવ્યા. તેઓ એવા તો ભયંકર હતા કે કોઈ તે રસ્તે થઈને જઈ શકતું નહોતું. તેઓ બૂમ પાડી ઉઠ્યા,
હે ઈશ્વર પુત્ર, તારે ને અમારે શું? શું તું ઠરાવેલા સમય પહેલા અમને રીબાવવા અહીં આવ્યો છે?
તેમનાથી ઠીક ઠીક દૂર ભૂંડોનું એક મોટું ટોળું ચરતું હતું. એટલે અબદૂતોએ ઈસુને વિનંતી કરી કે,
જો તું અમને હાંકી કાઢવાનો જ છે તો અમને પેલા ભૂંડના ટોળામાં મોકલી દે.
ઈસુએ
જાઓ
કહેતા જ તેઓ બહાર આવ્યા અને ભૂંડના ટોળામાં ચાલ્યા ગયા. અને એકાએક ભૂંડોનું આખું ટોળું ભેખડ ઉપરથી ધસમસતું સરોવરમાં ધસી ગયું અને પાણીમાં ડૂબી મર્યું. એટલે ભૂંડને ચરાવનારાઓ ભાગ્યા અને ગામમાં જઈને તેમણે બધી વાત કરી તથા અબદૂતગ્રસ્તોનું શું થયું તે પણ કહ્યું. એટલે આખું ગામ ઈસુને મળવા બહાર આવ્યું. ઈસુને જોતા જ તે લોકોએ તેમને વિનંતી કરી કે,
અમારી હદમાંથી ચાલ્યા જાઓ.
Sneh na Spandan, Spandan.
કેવો વિરોધાભાસ! ઈસુ બે ગદરાની પુરુષોમાં પ્રવેશેલા અપદૂતને જાઓ એવો આદેશ આપે છે, તો એ જ ગામના અન્ય ગદરાની પુરુષો ઈસુને ચાલ્યા જાઓ એવો આદેશ આપે છે. અબદૂતોના જવાથી પેલા બે પુરુષો જીવનના પાટા પર પાછા આવી ગયા. ઈસુના ચાલ્યા જવાથી ગદરાનીઓની ગાડી પાટા પરથી ઉતરી જાય પણ ખરી. ઈસુના આવવાથી કોઈકની ચડતી થાય છે તો કોઈકની પડતી પણ થાય છે. પેલા બે પુરુષો અપદૂત મુક્ત થતાં તેઓની ચડતી થઈ. ગામના અન્ય ગદરાનીઓએ પોતાના ભૂંડો ગુમાવ્યા, એમાં એમને એમની પડતી થઈ લાગી. ગામના બે પુરુષો અપદૂત મુક્ત થયા એનો આનંદ અનુભવવાને બદલે પોતાના ભૂંડો ગયા તેનો ગામ લોકોને વસવસો છે. ઈસુને કાઢી મૂકવાને બદલે ઈસુને તેઓએ આવકાર્યા હોત તો ઈસુ તેઓને થયેલું નુકસાન રૂડી રીતે ભરપાઈ કરત.
ઈસુના આપણા જીવનમાં પ્રવેશથી આપણે અપદૂત મુક્ત બનીએ છીએ. ક્યારેક Bible અધિવેશનમાં, કરિશ્માઈ પ્રાર્થનામાં આવી સાક્ષી સાંભળવા મળે છે કે ફલાણા ભાઈમાંથી વ્યસનનો અપદૂત ઈસુના આદેશથી નીકળી ગયો. આ હકીકત તો આ ભાઈ માટે, તેના પરિવાર માટે ભારે આનંદના સમાચાર. માની લો કે ગામમાં ઘણા બધા ભાઈઓ આ વ્યસનના અપદૂતથી બંધાયેલા છે. ઈસુ આ સૌને મુક્ત કરે તો ગામ આખામાં આનંદ આનંદ પ્રસરી જાય. પણ એક પરિવારને દુઃખ થશે જે આ વ્યસનને પોષવાનો ધંધો કરે છે. એ પરિવારની આવક બંધ થઈ જશે. આ પરિવાર ઈસુનો વિરોધ કરશે. ભક્તો આવા અધિવેશનમાં સહભાગી ના બને એવી યોજનાઓ પણ કરશે. આપણામાં કામચોરી, રૂશ્વતખોરી, ચાડી ચુગલી, અદેખાઈ, અભિમાનના અપદૂત ભરાયા હોઈ શકે. ઈસુ તો આપણને જોતાની સાથે જ આ અપદૂતોને આદેશ આપે છે કે તેઓ આપણામાંથી નીકળી જાય. આપણને પોતાને ઈસુ કડવા લાગશે, કારણ કામચોરીથી ટેવાઈ ગયા છીએ. હવે આપણે પ્રમાણિકપણે કામ કરવું પડશે. લાંચ રૂશ્વત કોઠે પડી ગઈ છે. હવે લાંચ લીધા વિના કાર્ય કરવું પડશે. એટલે આપણે જ ઈસુનો વિરોધ કરીશું. આપણે ક્ષણિક સુખ અને દીર્ઘકાલીન સુખ વચ્ચેનો તફાવત જાણવાની જરૂર છે. ભૂંડોના માલિક હોવું એ ક્ષણિક સુખ છે. બે ગદરાની પુરુષોનું અપદૂત મુક્ત થવું એ દીર્ઘકાલીન સુખ છે. દીર્ઘકાલીન સુખ પામવા અલ્પકાલીન સુખનો ત્યાગ કરવા તૈયાર રહેવું જોઈએ. સ્વર્ગનું સર્વકાળિક સુખ પામવા પાપનું અલ્પકાલીન સુખ છોડવું જોઈએ.
સૌ સાંભળો અવાણી મસીહા તણી જુબાની. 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 અંતરના દિન સુખી રે ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે.
અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. અંતરના દિન સુખી રે, ઈશરાજના ધણી તે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે.
દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. દુઃખ શોકમાં ડૂબેલા દિલ સોજી પામશે રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે.
વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. વિનમ્ર જન સુખી રે, ધરતીના તે ધણી રે. દયા ધરે સુખી તે, દયા તો તેઓ પામે. પ્રભુ.
દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે.
દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દયા ધરે સુખી તે દયા તો તેઓ પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશના પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે.
દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે. દિલ સાફ જે જનોના દીદાર ઈશ ન પામે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે. ચાહક છે શાંતિના જે પ્રભુના બાળ થાશે.
પ્રભુ.